મેકરણ જે કચ્છમાં થઈ ગયા તેમનું અહીં પ્રતિમા મૂકેલી છે. કૂતરો અને ગધેડો, ગધેડાની ખોલ ઉપર માટલું હોય અને કૂતરાના ગળે ગ્લાસ હોય, જે રણની અંદર ભૂલા ભટકેલા હોય, પાણીની તરસ લાગી હોય તો એમને મળી જાય એવું દાદા મેકરણે સેવા કરેલી છે. અહીં સરવણનું પણ પ્રતિમા મૂકેલી છે. એક સંદેશ આપે છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, એટલે કે માતૃદેવ ને પિતૃદેવ વગર આપણે આ દુનિયામાં એના વગર ના આવી શકીએ, તો એ આપણા પરમ બ્રહ્મ, આપણા પરમ ભગવાન કહેવાય. તો મિત્રો, માતૃદેવ પિતૃદેવને આપણે ખૂબ સેવા કરીએ, એનું એક ઉદાહરણ અહીં આપે છે. ખૂબ જ સુંદર જગ્યા છે મિત્રો. આપ આવજો, સો ફેમિલી સાથે આવજો. અહીં તમને દરેક ધર્મ, રામાયણ ભાગવતની તમામ તમને કલાકૃતિ જોવા મળશે. ભગવાન લક્ષ્મીનારાયણ છે, આપ જોઈ શકો છો. માતા લક્ષ્મીમાં ભગવાન નારાયણના પગ દાબે છે, સમુદ્રની વચ્ચે છે. અને અહીં શબરીબા જે ભગવાનને બોર ચાખીને ઠળિયા ખવડાવે છે, જે ભગવાનના આવવાના આગમનથી તે ભાન ભૂલી ગયા હતા, એનું પણ એક સુંદર અહીં પ્રતિમા શબરીબાઈની ઝૂંપડી બનાવેલી છે મિત્રો. આ સામેની બિલ્ડિંગ છે, તેની અંદર પાછળ પર લાંબી બિલ્ડિંગ છે બહુ ખૂબ, આપ જોઈ શકો છો. તો મિત્રો, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ આ વિડીયોથી હું શરૂઆત કરું છું. અને આગળના બધા જ બ્લોક હાલીને અમે જઈએ છીએ માતાના મઢ, તો આ પ્રથમ બ્લોક છે મિત્રો. તો આગળના બ્લોકમાં હું પણ નવું જ કંઈક તમને આપીશ. અને ધાર્મિક વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, shantilalsolankigujrativlogs, અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. સૌને જય ખેતલા બાપા, જય હનુમાનજી મહારાજ, જય કચ્છની ધીંગી ધરા ધરતી માતાની જય હો.